Hardik Gadhvi, in-charge deputy chief fire officer.
હાર્દિકભાઈ, શું કહેશો, આગ કઈ જગ્યાએ લાગેલી છે અને શું કારણ?
આગ ઉપલા માળે બીજા માળે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના લીધે લાગેલી હતી, જેવું સ્થાનિક જણાવે છે. હાલ લિફ્ટના પેસેજમાંથી આગ સ્પ્રેડ થઈ હતી અને ત્યારબાદ ઇલેક્ટ્રિસિટી સંપૂર્ણપણે બંધ કરી પાણીનો મારો ચલાવી આગને સંપૂર્ણ કંટ્રોલમાં લીધેલ છે. હાલ જે સ્મોક ચાલુ છે એ સ્મોક પણ હમણાં થોડા સમયમાં કંટ્રોલમાં આવી જશે.
સર, કેટલા ફાયર બ્રિગેડ ઉપયોગમાં છે?
અમારી હાલ ઘટના સ્થળે ત્રણ ગાડી ઉપલબ્ધ છે, જેમાં બે બાઉઝર છે અને એક મિની ફાયર ફાઇટર છે, જેની મદદથી અમે આગને કંટ્રોલમાં લીધેલી છે.
કયા કારણોસર આગ લાગી છે તે કઈ?
સ્થાનિક ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના લીધે આગ જણાવી રહ્યા છે લાગવાનું કારણ.
આગળના સમયમાં કોઈ ગેરકાયદેસર બાંધકામ જે ડોલ છે તે કાંઈ જાણવા મળ્યું છે કે સાહેબ?
જે હાલ જાણવા મળ્યું નથી, પણ એ આગના અંતે જેનું જાણવાનો પ્રયાસ કરીશું.
સર, અગાઉના સમયમાં કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
અગાઉના પ્રકાર જેનું જે બાંધકામ છે તો તેના અંગે જે અત્યારે કોર્પોરેશન કાર્યવાહી કરી રહ્યું છે એ પ્રમાણે ઉપર અધિકારીને જાણ કરવામાં આવશે, ત્યારબાદ તેઓના નિર્દેશન પ્રમાણે કામ કરવામાં આવશે.